ફરી સુરત પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો સુરત શહેર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં ઝોન બે દ્વારા પોલીસ

ભગીરથ ગઢવી એસીપી ચિરાગ પટેલ એસીપી જીટી સોનારા મુખ્યત્વે હાજર રહ્યા હતા અને સલામતપુરા ઉધના લીંબાયત ગોડાદરા અને ડિંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત પોલીસકર્મીઓ હાજર રહ્યા હતા સલાબતપુરામાંથી એકત્રીસ મોબાઈલ અને ત્રણ વાહન મળી કુલ એક લાખ સુડતાલીસ હજાર જેટલા કિંમતની વસ્તુઓ પરથી પંચાણું મોબાઈલ અને વાહનો મળી કુલ સત્તર લાખ દસ હજાર જયારે ડિંડોલી માંથી છ મોબાઈલ અને ત્રણ વાહન મળી કુલ એક લાખ ચુમ્મોતેર હજારની વસ્તુઓ પરત આપી હતી અને ગોડોદરામાંથી એકત્રીસ મોબાઈલ અને ચાર વાહન મળી કુલ છ લાખ દસ હજારની વસ્તુઓ પરત આપી હતી જ્યારે લિંબાયત અઠ્યાવીસ મોબાઈલ દસ વાહન રોકડા રૂપિયાને ઘરે મળી કુલ દસ લાખ આજ રોજ સુરત શહેરના ઝોન ટુ વિસ્તારના જે પાંચ પોલીસ સ્ટેશન છે જેમાં લિંબાયત ઉધના ડિંડોલી ઘોડાધરા અને સલાબતપુરા આ પાંચે પોલીસ સ્ટેશનમાં કેટલોક મુદ્દામાલ કે જે ચોરીમાં ગયો હોય કોઈ લૂંટમાં ગયો હોય અથવા કોઈથી ખોવાઈ ગયો હોય ક્યાંકથી પડી ગયો એ તમામ મુદ્દામાલ જ્યારે પોલીસ ડિટેક્શન કરી અને રિકવર કરે છે ત્યારે એના જે હકદાર લોકો છે એવા એ અરજદારો અને ફરિયાદીઓને એ પરત આપવાની એક પ્રક્રિયા એક ઝુંબેશ અમારા સીપી સાહેબના પોતાના કોન્સેપ્ટ હેઠળ ચાલી રહી છે જેનું નામ તેરા તુચકો અર્પણ એ શીર્ષક હેઠળ અમે આ કાર્યક્રમ ચલાવી રહ્યા છીએ આ કાર્યક્રમ અનુસંધાને આજે આ પાંચે પોલીસ સ્ટેશનના કુલ એકસો એકાણું મોબાઈલ એકવીસ વાહનો સોના ચાંદીના જે દાગીના જે ચોરીમાં અને ઘરફોડમાં ગયા હતા અને રોકડ રૂપિયા એમ કુલ મળી અને કુલ ચાલીસ લાખ ઓગણસાઠ હજાર રૂપિયાનો મુદ્દામાલ અમે આજે અલગ અલગ ફરિયાદીઓને પરત આપેલ છે જેમાં કેટલાક ભોગ બનનારાએ પોતાની રાજીપો પણ વ્યક્ત કર્યો હતો અને પોલીસને પણ આશીર્વાદ પણ આપ્યા હતા અને આ બાબતથી અમને પણ એક ઉત્સાહ મળ્યો છે એક પ્રોત્સાહન મળે છે અને આ પ્રકારના સતત કામગીરી પોલીસ કરતી રહે એવા પ્રકારનો અમને એક પ્રોત્સાહન પણ મળે છે સૌથી વધુ અત્યારે જે અમને ટોટલ આ વખતે જે આ કાર્યક્રમ રાખ્યો છે એમાં ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારના સત્તર લાખ દસ હજાર જેટલો મુદ્દામાલ ઉધના પોલીસ સ્ટેશન દ્વારા રિકવર કરવામાં આવ્યો છે જે અમે ફરિયાદીઓને પાછો આપેલ છે